ભુજ શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા અગિયાર મોબાઈલ ફોન શોધી માલિકોને પરત કરાયા. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ગુમ તેમજ ચોરી થયેલા અગિયાર મોબાઈલ ફોન કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ત્રીસના શોધી કાઢી તેમના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. આ કામગીરી ભારત સરકારના સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગ અને સતત ટેકનિકલ મોનિટરિંગ દ્વારા સફળ બની હતી. પોલીસે ટેકનિકલ ટીમ તથા સર્વેલન્સ સ્ટાફની મદદથી ગુમ થયેલા મોબાઈલ ફોનોને શોધી કાઢી કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરી અરજદારોને તેમના ઉપકરણો પરત કરવામાં આવ્યા છે. આ અભિયાન દ્વારા ભુજ શહેર બી ડિવિઝન પોલીસે "તેરા તુજકો અર્પણ" સૂત્રને સાકાર કરતા પ્રજાને વિશ્વાસ આપ્યો છે કે પોલીસ માત્ર કાયદો જ નહીં, પરંતુ નાગરિકોની સંપત્તિ સુરક્ષિત રાખવા પણ પ્રતિબદ્ધ છે. Report by Kiran Gori, Bhuj.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.